જય shreeram. આમ તો ફિલ્મોના શૂટિંગ દરમિયાન ઘણી બધી ઘટનાઓ ઘટતી રહેતી હોય, ઘણો બધા એવા કિસ્સાઓ બનતા હોય, પણ મારા આજે તમને એ વાત કરવી છે કે એક એવો કિસ્સો કે જે કદાચ ફિલ્મોના ઇતિહાસમાં ના ક્યારેય ઘટ્યો હશે અને કદાચ ના આવે ક્યારેય ઘટશે બી, એવો એક સત્ય કિસ્સો ફિલ્મના શૂટિંગ દરમિયાન બન્યો હતો. તો મારે આજે તમને એની વાત કરવી છે. તો ખાસ કરીને ચેનલમાં આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. બહુ જ ઇન્ફોર્મેશન તમને જબરજસ્ત માહિતી મળવાની છે, એટલા માટે ખાસ. તો ચલો વાત કરીએ. આમ તો મિત્રો આપણે જોઈએ છીએ કે બોલિવૂડના સ્ટાર્સ ને જે બધા છે એ લોકો ફિલ્મ પ્રમાણે પોતાનો ગેટઅપ આપવા માટે ઘણી બધી તૈયારીઓ કરતા હોય છે, પોતાનું બોડી ઉતારતા હોય છે, પોતાનું બોડી વધારતા હોય છે, હેરસ્ટાઈલમાં ચેન્જીસ કરતા હોય છે, જીમ જોઈન કરતા હોય છે, ઘણી બધી મહેનત કરતા હોય છે, જેથી કરીને એ પિક્ચરના રોલ પ્રમાણે તેનો લુક આવી જાય. મિત્રો, મારે આજે તમને વાત કરવી છે ગુજરાતીફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા કલાકાર કે જેની આજ સુધી અત્યાર સુધી કોઈ એની કોઈ હરીફ ન મળી શકે એવું એનો અભિનય અને એના અભિનયમાં એ પોતે પ્રાણ પૂરી દેતા. તેનું રીઝન હતું કે એ કલાકાર જે ગુજરાતી ફિલ્મના સુપર ડુપર સ્ટાર કહી શકાય એવા ઉપેન્દ્રત્રિવેદી. અને ઉપેન્દ્રત્રિવેદી સર જે હતા એ પોતાની ફિલ્મોમાં પ્રાણ પાથરી દેતા. એના જે રોલ હતો એ આપણે જોઈએ તો સેમ ટુ સેમ એવો રોલ જ એ કરતા. જેમ કે એ વીરમાંગડાવારો હોય તો વીરમાંગડાવારો જ લાગે, જેસલતોરલ હોય તો એ જેસલતોરલ જ લાગે. એટલે એ જે પણ પ્રકારના ફિલ્મોના રોલ કરતા એ ખાસ એને મેચ થઈ જતા. તો એ એટલા માટે જ હતું કે એમાં એક ધાર્મિક વસ્તુ એમાં ઇન્વોલ્વ થઈ જતી હતી મિત્રો. હા, કેમ કે ઉપેન્દ્રત્રિવેદી સરજી કોઈ પણ શૂટિંગ કરતા એ પહેલાં કોઈ આ જેમ કે જે કોઈ પાત્રનું શૂટિંગ કરતા, જે કોઈ ધાર્મિક પાત્રનું શૂટિંગ કરતા એ પહેલાં એમનું અનુષ્ઠાન કરતા. મીન્સ કે વીરમાંગડાવાળા પિક્ચર જ્યારે એમને બનાવ્યું ત્યારે એમને એક મહિનો જઈને જે વીરમાંગડાવાળા જેની જે જગ્યા છે ત્યાં જઈને એમને અનુષ્ઠાન કર્યું. એટલે કે ત્યાં જાય છે, તેનું અનુષ્ઠાન કરે છે અને તેમના વિશે બોલે છે, તેમને કહે છે કે તમારું જે કંઈ રહી જતું હોય, તમારું જે કંઈ ઘટતું હોય તે આવો મારી અંદર આવો અને મને કહો તમે, તો કે હું પૂરી રીતે લોકો સમક્ષ મૂકી શકું એવી રીતના જેસલ તોરલનું પાત્ર છે. એવા તો અસંખ્ય પિક્ચરો એમને બનાવેલા છે. પણ મારે આજે તમને વાત કરવી છે એક ફિલ્મના શૂટિંગ દરમિયાન બનેલી સત્ય ઘટનાની, જે કદાચ બહુ સદભાગ્ય બની હશે. મિત્રો, વાત છે રાનવઘણ પિક્ચરની. હા, રાનવઘણ પિક્ચર મિત્રો આપણે જોયું હશે કે જે જુનાગઢના રાજા હતા જેનું લડાઈ થઈ છે મુગલ રાજા સામે અને એ ત્યાંના રાજા બને છે રાનવઘણ. મિત્રો, આ પિક્ચરમાં ખાસ કરીને આહિર સમાજ જેમના ખૂબ જ માન રાખે છે એવા દેવાયત બોદરજીનું કે છે દેવાયતબોદરજી રા નવઘણને બચાવે છે અને પોતાના દીકરાને એ મરાવી નાખે છે તેની જ માતાના હાથે અને આંખો કઢાવી લે છે. એટલે કે રા નવઘણને બચાવવા માટે દેવાયતબોદરજી પોતાના દીકરાનું બલિદાન આપી દે છે. ત્યારથી જ કહેવાય છે કે આશરો આહિરનો વખણાય છે. પણ મિત્રો, એ રાનવઘણ ફિલ્મમાં જ્યારે બેન જાહલનો પત્ર જ્યારે રા નવઘણને આવે છે અને રાનવઘણ પોતાનું સૈન્ય લઈને એને બચાવવા જ્યારે એ તરફ નીકળે છે ત્યારે એનું જ્યારે સૈન્ય લઈને નીકળે છે ત્યારે રસ્તામાં એને આઈ વરુડી ભેગા થાય છે. આ મિત્રો, આઈ વરુડી ભેગા થાય છે અને રા નવઘણને કહે છે કે લાવ તારા દુખણા લો. એટલે રા નવઘણ નીચે આવે ત્યારે આઈ વરુડી ત્યાં ઊભા ઊભા તેના હાથ લાંબા કરે છે અને રા નવઘણના દુખણા લઈ લે છે કે જુનાળાના ધણીને બહુ નીચું ન નમાય બાપ. અને માં વરુડી જે છે એ કહે છે કે રા નવઘણ, આજે તારા સૈન્યને અહીં જ રોકીને અહીં જ પ્રસાદી લેવડાવી દે અને તું પછી નીકળજે. એટલે રા નવઘણ કહે છે, ના માં, હું બીજી વાર રોકાઈશ, અત્યારે તો મારે જવાનું મોડું થશે. એટલે કે મોડું નહીં થાય, તું જમી લે અને હું તને કહું એમ કરજે. એટલે રા નવઘણ માતાજીનું માન રાખીને આખા સૈન્યને બધાને જમાડી દે છે. અને ત્યારબાદ રા નવઘણ નીકળે ત્યારે આઈ વરુડી તેને કહે છે કે આગળ જ્યારે નદી આવશે, જે નદી આવશે, તે નદી જે દરિયો આવશે તે હું કાળી ચકલી બનીને આવીશ અને ત્યારબાદ એ દરિયો તને રસ્તો આપી દેશે. આ વાત સાંભળી અને રા નવઘણ જે છે જાય છે. અને ત્યારે મિત્રો, તે સમયે હકીકતમાં એ દરિયો રસ્તો આપી દે છે અને એનો જે સફર હોય છે એ 2 દિવસની જગ્યાએ એક દિવસમાં પૂરું થઈ જાય છે, એટલો એને રસ્તો ટૂંકો થઈ જાય છે. તો ફિલ્મના શૂટિંગ દરમિયાન પણ આ જ વસ્તુ દેખાડવાની છે કે રા નવઘણ એ દરિયા કિનારે, નદી કિનારે ઊભા હોય છે અને એ ભાલો લઈને ઊભા છે ત્યારે આ વરુડી કાળી ચકલી બનીને આવે છે અને તે ત્યારબાદ તે જે દરિયો છે એ રસ્તો આપી દે છે. એટલે મિત્રો, ફિલ્મના શૂટિંગ દરમિયાન જે એમના ડાયરેક્ટર છે રાવલ સાહેબજી, એ તે કહે છે કે આપણે કોઈ કપડાની ચકલી જે બનાવી અને આપણે ભાલા ઉપર રાખી દઈશું અથવા તો ઉડતી ચકલીનો સીન લઈ લેશું એવું કરશી. ત્યારે રાવનગર કહે છે ના, એટલે કે ઉપેન્દ્ર ત્રિવેદીજી કહે છે ના, મારે સાચે જ મને 15 દિવસનો ટાઈમ આપો, મારે અનુષ્ઠાન કરવું છે માતાજીનું, મા વરુડીનું, અને જે સાચી ચકલી આવે એવો પ્રયાસ કરવો છે. અને ત્યારબાદ 15 દિવસ માટે ઉપેન્દ્ર ત્રિવેદીજી અનુષ્ઠાન કરવા જાય છે. અને મિત્રો, અનુષ્ઠાન કર્યા પછી ઉપેન્દ્રત્રિવેદી આવે છે, આખો શોર્ટ ફિલ્મનો તૈયાર હોય છે. ફિલ્મ જે દિનેશ રાવલજી છે તે કહે છે કે ચાલો આપણે શોર્ટ શરૂ કરીએ. અને મિત્રો, એ શોર્ટ ચાલુ થાય છે અને એક ટેક કરે છે, બીજો ટેક કરે છે, ત્રીજો ટેક કરે છે, પણ કોઈ ચકલી આવતી નથી. એટલે કે રાવલજી કહે છે કે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ, તમે ગાંડા નથી થઈ ગયા ને? કેમ આવી આવી વાતો કરો છો કે કઈ આવી રીતે થોડી કઈ ચકલી આવતી હશે? એ ત્યારનો જમાનો નથી. એટલે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ કહે છે કે નહીં, આ મને છેલ્લી ટ્રાય કરવા દો ને, જો છેલ્લી ટ્રાય ચકલી ન હોય ને એટલે હું ફિલ્મનું શૂટિંગ છોડી દઈશ. અને મિત્રો, સાચે જે છેલ્લી ટ્રાય કરે છે અને આઈ વરુડીનો જે જય જયકાર બોલાવે છે અને એ શૂટિંગ દરમિયાન સાચે એ કાળી ચકલી આવે છે અને ઉપેન્દ્રત્રિવેદી સાહેબ જેને રા નવઘણનું પાત્ર બન્યું છે, જ્યારે જે તે સમયે વરુડીમાં કાળી ચકલી બનીને આવ્યા હતા, એ જ ચકલી બની અને ખરેખર રા નવઘણના ભાલે જેમ બેઠા હતા એમ ઉપેન્દ્ર ત્રિવેદીના ભાલે બે છે. અને ખરેખર એ સત્ય હકીકતમાં એ ચકલીમાં એ વરુડી કાળી ચકલી બનીને આવે છે. મિત્રો, આ હોય છે ધર્મની તાકાત, આ હોય છે તમારી અંદર રહેલી આસ્થાની તાકાત. તમારી અંદર જ્યારે સાચી આસ્થા ધર્મ પ્રત્યેની 100% નિષ્ઠા હોય છે, ત્યારે ભગવાન આવે છે, આવે છે ને આવે છે. બસ જરૂરી છે તમારે તેના પર પૂર્ણ વિશ્વાસ રાખવાનો. મિત્રો, આ સત્ય ઘટના આપ કોઈ બી જગ્યાએ પૂછી શકો છો, ફિલ્મની સાથે જોડાયેલા લોકોને પણ પૂછી શકો છો. ઉપેન્દ્રત્રિવેદી સાથે તો આપણી વચ્ચે રહ્યા નથી, પણ અન્ય લોકોને પણ તમે પૂછી શકો છો. તો મિત્રો, ખાસ આ રિયાલિટી અને આ રિયલ વસ્તુ હતી જે આપની સમક્ષ હું લઈને આવ્યો. તો મિત્રો, આવા જ વિડીયો આપની સમક્ષ લઈને આવીશ, તો ખાસ ચેનલમાં લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો અને વિડીયોને શેર કરી દેજો, અન્ય લોકો સુધી પણ આ માહિતી મળે. તો ખાસ દરેક લોકો કોમેન્ટ કરે અને મળીશું આ વિડીયોમાં. ત્યાં સુધી કલ્પેશ ગમરાણ આપ સૌને જય shreeram, જય આર આઈ વરુડી, jaymataji.